जय आदिवासी जय आदिवासी लड़ेंगे लड़ेंगे और लड़ेंगे और लड़ेंगे और आजे वलसा लोकसभा सीट ना उम्मीदवार तरीके मने जा रहे इंडिया गठबंधन ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષે મને જે ઉમેદવારી આપી છે અને એના અભિવાદન સમારંભ નવસારી જિલ્લા રૂઢિપ્રથા ગ્રામ સભા આદિવાસી સમાજના આગેવાનો દ્વારા રાખવામાં આવ્યું છે ત્યારે મારે વધુ એમાં કહેવાનું ન હોય પરંતુ અહીં વાંદરવેલાના તમામ આગેવાનો ને હું એક પ્રોમિસ આપું છું

ભાજપના સાંસદ એવું કેતા હોય કે આ તમારા બાપ નું બંધારણ નથી કે તમે બદલી કાઢવાના હજુ અમે બધા જીવતા છે ભાઈ તમે ચારસો પાર કરો ને એ પેલા અહી વલસાડ લોકસભા 26 છે અહીં તમારે અટકી જવું પડશે ઘણીવાર મીડિયાના મિત્રો મને કહે છે કે તમે આદિવાસી સમાજના વિસ્તારના કામો કરો છો પરંતુ વલસાડ પાડીમાં શું કરશો ઉમર ગામમાં શું કરશો ત્યારે અમે કીએ છે અમે નાદરખા જેવા વિસ્તારમાં ઓબીસી સમાજના કોળી સમાજના આવે આગેવાનો માટે અને ખેડૂતો માટે પણ કામ કર્યું છે અમે નવસારીમાં રાધે કૃષ્ણ ભગવાન નું મંદિર તોડી નાખ્યું ત્યારે પણ અમે આંદોલન કર્યું છે અમે કાઠા પસાર થતી વળતર નથી મળ્યું એના માટે પણ આંદોલન કર્યું છે પરંતુ અમે કદી કોઈને નાત જાત પૂછતા નથી અમે માત્ર ને માત્ર એમની સમસ્યા પૂછીએ છીએ અને સમસ્યા કઈ રીતે હલ થાય એના માટે અમે સંગઠન કરીએ અનંતભાઈ ના પ્રમાણપત્રો ચેક કરવા પડે પરંતુ હામેવાળા ના ઉમેદવાર જે છે એ ઉમેદવાર નું ઘર શોધવા જવું પડે ને તો જરીમાં હોધી હોદી થાકી ગયો નથી તમારી પાસે કોઈ એક ઉમેદવાર નથી જે આનંદ પટેલની સામે આદિવાસી સમાજ ની સામે લડી શકે તમારે બહાર થી ઉમેદવાર કેમ લાવવો પડે કારણ કે તમે હાર પારખી ગયા છે તમે હાર પારખી ગયા છે એવા ઉમેદવાર તમે મુઈકો એને પૈસા એક નું ફૂલ ફોર્મ ખબર નહી હોય એવા ઉમેદવાર મુઈકો પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કેટલી નદીઓનું જોડાણ છે એ તે ખબર નહી હોય એને કદાચ ખબર નહી હોય ગ્રામ સભા કેવી રીતે થાય એને કદાચ એવી ખબર નહી હોય કે ગ્રામ સભાની રચના કઈ રીતે જીવે છે એ કદાચ એને ખબર નહી હોય પરંતુ આદિવાસી સમાજના માનક ખોળે જન્મેલો છું આદિવાસી સમાજનું ભલું કરીશ અને સાથે સાથે કોઈ પણ સરકાર માછી સમાજ ને મુશ્કેલી માં મુકશે ત્યારે અનંત પટેલ આવીને તમારા ભાઈ ની જેમ સાથે ઉભો રહેશે હાલમાં તો બધા જ હાથ મસરતા રહી ગયા કે ભાઈ મને ટિકિટ નહીં મળી મને મેન્ડેટ નહી મળ ભાઈ સારું થયું તમને નહીં મળ્યું નહીં તો હાર ચાખવી પડશે તમારે અમે જીતશું લડશું અંત સુધી રહીશું પરંતુ અમારી સાથે સાથેના તમામ પીડિત લોકોને તમામની સેવા માટે દિલ્હી જઈને અમે પણ પાટલી થાબડવાના નથી અમે બીજાની જેમ ઊંઘવાના નથી અમે કોઈ પણ સવાલ નથી પૂછવાના એમ નહીં ડંકેગી ચોટ પર સવાલ પૂછશું કે અમારા વિસ્તારની પાર તાપી નર્મદા રિવર લિંક જોડવાનું કારણ શું છે અમારા વિસ્તારમાં બાળકોને શિક્ષણની ભૂખ પૂરી કરવા માટે અમારે ત્યાં પૂરતા પ્રમાણમાં ઇંગ્લિશ મીડિયમની શાળાઓ કેમ નથી અમને ગ્રામ્ય વિસ્તારમાં કેમ માત્ર ને માત્ર ગુજરાતી મીડિયમની શાળાઓ છે શું અમારે અંગ્રેજી માધ્યમ નથી ભણવું અમારા વિસ્તારમાં માત્ર થેલી આપીને મફત અનાજ આપવાની વાત કરે છે પરંતુ અમને શિક્ષણ પર પૂરતા પ્રમાણમાં આપો વિજ્ઞાનની કોલેજ અમારા વિસ્તારમાં આપો પોલિટેકનિક કોલેજ અમારા વિસ્તારમાં આપો અમારા વિસ્તારમાં કુપોષિત બાળકો માટે તમે શું કર્યું છે એ દિલ્હીમાં જઈને સવાલ પૂછવાનો છે આપણે સૌ ભેગા થઈને એક હાકલ થઈને આખા વિસ્તારમાં આખી લોકસભામાં બારસો જેટલા ગામો આવે છે ઘણા બધા આગેવાન એવું થશે મારા ગામમાં કેમ નહીં આવી પરંતુ આપણે જાતે જ જવાબદારી લેવાની છે આખા વિસ્તાર ની જવાબદારી લેવાની છે આપણા જેટલા સગા સંબંધી હોય વલસાડ માં ધરમપુર માં કપરાડા એને પત્ર લખો એને ફોન કરો કે આનંદભાઈ નું કંઈ કામ હોય તો અમે કરશું પરંતુ આનંદભાઈ ને જીતાડો વધુ સમય છે અને ઘણીવાર આપણે મળીશું વધુ નથી બોલતા પરંતુ એક વાર ફરી પાછું આપણે સૂત્ર બોલાવીશું લડેંગે લડેંગે લડેગે ફાળિયા ની કોપી થાય છે એટલે હવે આ સૂત્ર બી કદાચ કોપી થશે પરંતુ ભરમાઈ નઈ જશો